Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પ્રાદેશિક કેન્દ્ર પરથી ભાવનગરથી હું ડૉક્ટર શિલ્પા રાજ્યગુરુ, આસિસ્ટન્ટ પ્રોફેસર, સમાજશાસ્ત્ર વિભાગ, આપનું સ્વાગત કરું છું. School of Humanities and Social સાયન્સીસના અભ્યાસક્રમ અંતર્ગત MSO-1 પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરા, એકમ-09, મેક્સ વેબરના સત્તા અંગેના વિચારો અને સત્તાના પ્રકારોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, એકમ 9માં આ એકમના અભ્યાસ બાદ તમે શું જાણી શકશો? સત્તાના અર્થ વિશેની જાણકારી મેળવી શકશો, વેબરના સત્તા અંગેના વિચારો વિશેની માહિતી પ્રાપ્ત કરી શકશો, સત્તાના પ્રકારો વિશેની વિસ્તૃત માહિતી પણ મેળવી શકશો અને વિવિધ પ્રવૃત્તિઓ વેબર વિશેની શું છે તે જાણી શકશો તમે. એટલે ટૂંકમાં કહીએ તો સત્તા અંગેની વેબરની જે પરિભાષાઓ છે એને સમજવાનો તમે સંપૂર્ણ પ્રયાસ આ અભ્યાસક્રમ દરમિયાન કરતા હશો. હવે વિચાર આવે કે મેક્સ વેબર છે એ ક્યાંના છે? મેક્સ વેબર છે એ એમના સમાજશાસ્ત્રના વિકાસમાં એમનું શું પ્રદાન કઈ સદીથી શરૂ કરવામાં આવ્યું? તો જર્મનીના વિશ્વવિખ્યાત સમાજશાસ્ત્રી મેક્સ વેબરને વિદ્યાર્થી મિત્રો આપ સૌ જાણો જ છો. 20મી સદીની શરૂઆતના ભાગમાં સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનના જોડાયેલા પ્રવાહ સાથે એમણે પોતાના વિકાસની અથવા પોતાના લક્ષ્યની કારકિર્દીની શરૂઆત કરી. વેબરે સત્તાના અનેક સામાજિક ઘટના તરીકે સત્તાને વર્ણવી અને સત્તા વિશેના ખ્યાલને સમાજશાસ્ત્રમાં સ્થાન આપ્યું. સત્તાને તેઓ સામાજિક સંબંધોના કોટિક્રમિક માળખા તરીકે અથવા બહુ મહત્ત્વના પરિબળ તરીકે ઓળખાવે છે. સમાજનું માળખું અને સમાજની વ્યવસ્થાને જાળવી રાખતું કોઈ મહત્ત્વનું પરિબળ કે અંગ હોય તો એ સત્તા છે, આવું જણાવે છે. પ્રાચીન સમાજમાં પરંપરાઓ, રીત રિવાજ, ધર્મ અને એની સાથે સત્તાને જોડે છે. કેટલાક વિદ્વાનો કહે છે કે રાજકીય સત્તામાં બળનો ઉપયોગ થાય છે. સમાજમાં સ્થિરતા જાળવવામાં, સમાજમાં જે સાતત્ય જાળવવામાં સત્તાનો ખૂબ મહત્ત્વનો ફાળો છે, જેના કારણે વ્યક્તિઓ પોતે એનું પાલન કરે છે, એનો ઉપયોગ કરે છે અને પોતાની ફરજ સમજીને સત્તાને અનુકૂળ થઈને રહે છે. સમાજમાં સ્થિરતા પણ એટલા જ માટે આવી હોય છે કે જ્યારે આ સત્તા સમાજમાં ફેલાયેલી છે.
સત્તાની વાત કરીએ તો મોટાભાગે આપણે ત્યાં એવું માન્યતા છે કે સત્તા શબ્દ રાજકીય પરિસ્થિતિઓ સાથે જ જોડાયેલો હોય છે અને એટલે આપણે રાજકીય શક્તિ તરીકે સત્તાને માનીએ છીએ. કાયદેસર રીતે શક્તિ એ શક્તિ જ છે અને સત્તા એ સત્તા જ છે, પણ સામાજિક ક્રિયાના એક ભાગ તરીકે મેક્સ વેબર અહીંયા સત્તાને સમજાવે છે. સત્તાના અર્થની સામાન્ય રીતે શું વાત કરી શકાય વિદ્યાર્થી મિત્રો, કે સત્તા એટલે શું? એક પ્રકારની તાકાત અથવા એક પ્રકારની અંકુશમાં મૂકવાની શક્તિ એટલે સત્તા. સમાજમાં સ્ત્રીઓ, વ્યક્તિઓ કે સમૂહને પોતાની ઈચ્છા પરિપૂર્ણ કરાવવા માટે પોતાના વિચારો, નિર્ણયો અમલમાં મૂકવા માટેનું એક સામર્થ્યવાન પરિસ્થિતિ એટલે સત્તા. મેક્સ વેબરના મંતવ્ય પ્રમાણે મિત્રો જોઈએ તો સત્તા એ તો સામાજિક સંબંધોનું એક પાસું છે. તે બીજી વ્યક્તિના વર્તન ઉપર અમુક એક વ્યક્તિ પોતે પોતાની ઈચ્છાઓ લાદે અને સંભાવનાપૂર્વક એનું સૂચન કરાવે ત્યારે એને સત્તા કહેવાય. સામાજિક આંતરસંબંધમાં સત્તા અસ્તિત્વમાન હોય છે અને અસમાનતાના સંજોગો પણ ઊભા કરે છે, કેમ કે હંમેશા સત્તા હોય ત્યાં પોતાની ઈચ્છા અન્ય પર લાદવાના પ્રયાસો થતા હોય છે. હા, સત્તા સંજોગોએ સંજોગોએ બદલાતી હોય છે. વેબર જણાવે છે કે જીવનના બધા જ ક્ષેત્રના સંચાલન પણ થતું હોય સત્તા દ્વારા. સત્તા અખત્યાર કરવામાં આવતી હોય છે, સત્તાને અધિકાર પણ કહી શકાય છે. અને વેબર કહે છે કે સમાજમાં જોવા મળતી સત્તા વિશે ચર્ચા વિચારણા ઘણી બધી રીતે કરી શકાય છે. બેઝિકલી સમાજશાસ્ત્રીય દ્રષ્ટિએ આપણે જોવું હોય કે સત્તા એટલે શું, તો કે કોઈ પણ વ્યક્તિ છે એના નીતિ વિષયક નિર્ણયો લેવાની, એ નિર્ણયોને અમલમાં મૂકવાની, એને અમલમાં મૂકવા માટેના કેટલાક સચોટ નિયમો ઘડવાની અને એ મુજબ બીજાને અધિકારોનો નિર્દેશ કરતું એક પરિબળ એટલે સત્તા. જો સત્તાને એણે ત્રણ ચાર પાર્ટ પાડીને સમજાવવાની કોશિશ કરી છે કે આપણે સત્તા કોને કહીએ છીએ. વેબરની દ્રષ્ટિએ સત્તા એટલે વર્ચસ્વ, કાયદેસરનું એક સ્વરૂપ છે. વ્યક્તિઓ, જુદા જુદા જૂથો, ચોક્કસ સંબંધો, ચોક્કસ હુકમોને માનવામાં આવે અને એવી સંભાવના સાથે વ્યક્તિ વર્ચસ્વ ધરાવે તો આ વર્ચસ્વને, વ્યક્તિના વર્ચસ્વને મેક્સ વેબર સત્તા તરીકે ઓળખાવે છે. તો સત્તા માત્ર યુદ્ધ મેદાન કે રાજકારણ પૂરતી જ સીમિત નથી. વ્યાખ્યાતા વ્યાસપીઠ ઉપર બેઠા હોય, સામાજિક ઉત્સવ હોય, રમતગમતમાં હોય કે વૈજ્ઞાનિક ચર્ચા દરમિયાન સત્તાનો ઉપયોગ પણ થાય છે. આવી વાત મેક્સ વેબર કહે છે. હા, એકબીજાથી ઘણી બધી સત્તાઓ એકબીજાથી વિરોધમાં પણ ચાલતા હોય એવી પણ કેટલીક વાતો જોવા મળી છે કે ક્યાંક ઔપચારિક રીતે સ્વતંત્ર બજારમાં સત્તા જોવા મળતી હોય, અધિકારોની પ્રસ્થાપિત વ્યવસ્થાને આદેશ આપવાની એક અને પાલન કરવાની હક અને ફરજની વહેંચણીને પણ સત્તામાં વહેંચી શકાતા હોય, આવી પણ કેટલીક વાત કરી છે. હવે પર્ટિક્યુલર વિદ્યાર્થી મિત્રો, વેબરના સત્તા અંગેના વિચારો શું છે?
વેબરે સત્તાના માળખાનું વિશ્લેષણ કઈ રીતે કર્યું છે? એણે સામાજિક ક્રિયાની એક પ્રકૃતિ છે તેની સમજ અને ધારણાને સુસંગત કરી છે અને એમણે વર્ચસ્વના સંભવિત ખ્યાલ સાથે સત્તાને પરિભાષિત કરી છે કે સંભવિતતા તરીકે વ્યાખ્યાંકિત કરતા કીધું છે કે ચોક્કસ આદેશો અથવા તમામ પ્રકારના આદેશો વ્યક્તિને આપવામાં આવ્યા હોય અને જ્યારે એનું પાલન જૂથ દ્વારા કરવામાં આવે ત્યારે ત્યાં ચોક્કસ સામાજિક ક્રિયા તરીકે સત્તા જોવા મળે છે. સમાજશાસ્ત્રમાં કેન્દ્રીય ભૂમિકા સત્તાની છે અને એણે આ સત્તાને તર્કસંગત સત્તા, પરંપરાગત સત્તા અને પ્રભાવશાળી સત્તા આવા ત્રણ પાયાગત ખ્યાલ હેઠળ એને વ્યક્તિગત ક્રિયા તરીકે પરિભાષિત કરી છે. સત્તાના મોટા ભાગનો માળખાની વાત કરી તો એમણે આ ત્રણ સત્તાને વર્ષોથી પરંપરાગત રીતે ચાલી આવે છે એવો એક ખ્યાલ સાથે એમણે સમજાવવાની પ્રયત્ન કર્યા છે. 1921માં એમણે સત્તાના પરંપરાગત આધારો અને કાયદેસરતા અંગેની પણ વાત કરી છે. અહીં આપણે બીજી વાત કરીએ કે વેબરે કરિશ્માઈ સત્તા દ્વારા ગેરકાયદેસર સત્તાનો પણ ઉલ્લેખ કર્યો છે, જેમાં નેતાઓની અસાધારણ પવિત્રતા, અનુકરણીય પાત્ર, વીરતા અથવા વિશેષ શક્તિઓ, ઉદાહરણ તરીકે કોઈ ચમત્કારો હોય અને એ ચમત્કારોને આપણે અનુસરણ કરવા માંડીએ ત્યારે આવા પ્રકારની સત્તા કરિશ્માઈ સત્તા તરીકે ઓળખાવામાં આવી છે. આદર્શ ક્રમ ઉપર અનુયાયીઓ નિષ્ઠા પર આધારિત સત્તાને કાયદેસર બનાવવાની આ તમામ રીતો, જેમાં વ્યક્તિગત અભિનેતાઓ, વિચારવાની પ્રક્રિયાઓ, આ બધી બાબતોને એણે સત્તા સાથે સરખાવી છે. વિદ્યાર્થી મિત્રો, સત્તાના એમણે પ્રકારો આપ્યા છે. વેબરે જે સત્તાના પ્રકારો આપ્યા છે, જર્મની વિશેના એમના આંતરરાષ્ટ્રીય વિચારોને સંલગ્ન આંતરરાષ્ટ્રીય નીતિઓને વિશે એમણે અંગત દ્રષ્ટિકોણ નહીં પરંતુ રાજકારણ, એ સમયનું ત્યાંનું રાજકારણ જોઈ અને સમાજશાસ્ત્રને જોડી અને એમણે સત્તા વિશેના કેટલાક વિચારો આપ્યા છે. રાજકારણનું સમાજશાસ્ત્ર એ વર્ચસ્વમાં એ સમયે ચાલતું હતું અને એના વિશ્લેષણ ઉપર મુખ્ય મુદ્દો કેન્દ્રિત કરીને એમણે વર્ચસ્વના ત્રણ શુદ્ધ પ્રકારો રજૂ કર્યા છે. વેબરની દ્રષ્ટિએ વર્ચસ્વ ધરાવનારા સમૂહો આદેશ આપવાની અધિકારના દાવા માત્રથી કોઈપણ વર્ચસ્વ વ્યાજબી બની જતું નથી અને વ્યાજબીપણું પ્રાપ્ત કરે એના માટેના એમણે ત્રણ પ્રકારો. પહેલી વાત કરે છે પરંપરાગત સત્તા, બીજી તર્કસંગત સત્તા અને ત્રીજી વિભૂતિમાન સત્તા.
આપણે પરંપરાગત સત્તાની સામાન્ય દ્રષ્ટિએ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પરંપરાગત સત્તાની અંદર એવી વાત આવે છે કે વર્ષો પૂર્વથી આપણે કહીએ છીએ ને કે કોઈ એક એક્સ નામનો કબીલો હોય અને એની સત્તા કોઈક એક વ્યક્તિ ધરાવતો હોય, જે કબીલાનો સરદાર હોય અને એ સત્તા ભોગવતો હોય, બધા પર કંટ્રોલ રાખતો હોય, બધા પાસે આદેશનું પાલન કરાવતો હોય. તો એ જ રીતે અહીંયા એણે પરંપરાગત સત્તાની વર્ચસ્વની વાત કરી છે. તર્કસંગત વર્ચસ્વમાં એવું કહે છે કે કોઈ બુદ્ધિશાળી બુદ્ધિશક્તિથી કોઈ વ્યક્તિ નેતા તરીકે કે સત્તા ઉપર આવ્યો હોય અને લોકો એનું પાલન કરતા હોય, એની વાતનું, એની મહત્ત્વનું, એની તમામ પરિસ્થિતિઓનું અનુકરણ કરતા હોય. જ્યારે વિભૂતિમાન સત્તામાં નેતૃત્વની વાત પણ આવે છે અને કેટલીક વાર કેટલાક અભિનેતાઓ, કેટલાક વર્ચસ્વશાળી લેખકો, આ બધાનો પ્રભાવ આવે અને આપણે કામ કરતા હોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્યારે આ પ્રકારની સત્તાનો અહીં ઉલ્લેખ કર્યો છે. પરંપરાગત સત્તા કે વર્ચસ્વની મેં વાત કરી એમ ટૂંકમાં કહું કે પરંપરાગતથી પવિત્રતા અને અપવિત્રતાના ખ્યાલ સાથે સંરક્ષણ, કેટલીક સામાજિક રિવાજોનું, ધોરણોનું સંરક્ષણ કરવા માટે કુટુંબમાં એક મોભી હોય છે અને મોભી શું કરે છે? આપણા એ રિવાજોનું પરંપરાગત પાલન કરાવે છે આપણી પાસે, એટલે આપણે એના આદેશોને અનુસરીએ છીએ અને એ ઉચ્ચ સામાજિક સ્થાન પર બેઠેલી વ્યક્તિ પોતાના વ્યાજબીપણાને ધ્યાનમાં રાખીને, અન્ય તેના પર વિશ્વાસ રાખીને જ્યારે રિવાજોને કાયદા અનુસાર અનુસરે ત્યારે આપણે એને સત્તાશાળી વ્યક્તિ અહીંયા પરંપરાગત સત્તા ભોગવે છે એવું કહેવાય. પ્રાચીન પરંપરાઓની પવિત્રતા પર અનેક વર્ષોથી કેટલીક બાબતો મંડાયેલી છે, પાયામાં પડેલી છે સદીઓથી, અને કેટલીક વ્યક્તિઓના અધિકારોને આપણે માન આપી અને એ પરંપરાગત સત્તા અનુસાર આપણે કાર્ય કરીએ છીએ. હવે એવું કહે છે અહીંયા મેક્સ વેબર વિદ્યાર્થી મિત્રો કે આ પરંપરાગત દરજ્જો છે ને એ આનુવંશિક છે, પરંપરાગત રીતે વર્ષોથી ચાલ્યો આવે છે. ફલાણા ફલાણા વ્યક્તિના વંશજ હોય અને એ જ સત્તાને અધિકાર અને એ જ સૂર્યવંશી કહેવાય અને એ જ રાજપથ અથવા રાજ ભોગવટો ભોગવતા હોય. આ રીતનો એક દરજ્જાનું વારસાગત ભોગવટોપણું એટલે સત્તા, પરંપરાગત સત્તા તરીકે અહીંયા એણે ઓળખાવી છે. બીજી વાત કરે છે, આ પરંપરાગત સત્તા પેઢી દર પેઢી છે, આનુવંશિક છે, કાર્યાન્વિત થતી હોય છે. ટૂંકા કે લાંબા સમયથી ચાલી આવતી પરંપરાગત સત્તાને કાયદેસર રીતે બીજા પ્રજાનું કે અન્ય વ્યક્તિઓનું પીઠબળ હોય છે, તેના હુકમનું પાલન કરવાની ચોક્કસ ફરજ હોય છે. ક્યાંક ક્યાંક જરૂરિયાત પૂરતી એ લેખિત સત્તા સ્વરૂપે પણ હોય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ આપણે પરંપરાગત સત્તાની વાત કરી. બીજી સત્તા છે એની તર્કસંગત અથવા કાનૂની સત્તા, જે નિશ્ચિત કાયદાઓ અનુસાર ચાલતી હોય, સામાજિક સ્થાન અનુસાર એને સૂચવવામાં આવી હોય. માનો કે એક્સ નામના વ્યક્તિ છે, એને કાયદાકીય રીતે અધિકાર તરીકે અથવા અધિકારી તરીકે મૂક્યા હોય અને આપણે એની સૂચનાનું પાલન કરીએ. એટલે બહુ સાદી ઉદાહરણ આપીને સમજાવું કે ટ્રાફિકના રૂલ્સ પ્રમાણે આપણે વ્હીકલ ચલાવતા હોઈએ, પણ ક્યારેક એવું થાય કે લાલ લાઇટ હોય અને આપણે ટ્રાફિકના નિયમનું ઉલ્લંઘન કરી અને મોટરબાઇક ચલાવી દીધી હોય અને એ સમયે આપણા ઘરે મેમો આવે અને આપણે સત્તાનું અનુસરણ રૂપે મેમો ભરીએ, તો આ એક તર્કસંગત કાનૂની સત્તા કે ભાઈ મારાથી મારી શરતચૂકથી મારે એ લાલ લાઇટ થયેલી જગ્યા ઉપર ગાડી ચલાવાઈ ગઈ છે અને મારે મેમો ભરવો પડશે, તો આ એક પ્રકારની કાનૂની સત્તાનું આપણે ફરજ સમજીને પાલન કરીએ છીએ. બુદ્ધિશક્તિ અને તર્કશક્તિથી એનું પાલન થાય છે. ત્યારે અહીંયા વેબર એવું કહે છે કે આ તર્કસંગત કાનૂની સત્તા કહેવાય. કોઈપણ વ્યક્તિ, કોઈપણ સમૂહ અમુક પરિસ્થિતિ કે બાબતોને કાયદાકીય નિયમો પ્રમાણે સ્વીકારે અને એનું અનુસરણ કરે ત્યારે આ પ્રકારની સત્તા જોવા મળે છે. ત્રીજી અને બહુ મહત્વપૂર્ણ વાત રહી વિભૂતિમાન સત્તાની. વિભૂતિમાન વ્યક્તિમત્તા વિશિષ્ટ અસાધારણ લક્ષણો સાથે કેટલાક વ્યક્તિઓ જોવા મળે છે. ભક્તિભાવથી કોઈ વ્યક્તિ ઉપર આપણને વિશ્વાસ હોય, કોઈ વ્યક્તિથી આપણે એકદમ અદ્ભુત વ્યક્તિત્વ છે અને અંજાઈ ગયા છે, તો એવું માનવામાં આવે છે કે આ અસાધારણ વ્યક્તિમત્તાવાળા લક્ષણો ધરાવતા વ્યક્તિઓના આદેશને આપણે અનુસરણ કે પાલન કરીએ અથવા એની બાબતોને આપણે સ્વીકારીએ, એના અધિકારને આપણે સ્વીકારીએ, ત્યારે આવા પ્રકારના વ્યક્તિઓ વિભૂતિમાન સત્તા હેઠળ આવે છે. કોઈ ચોક્કસ મૂવી સ્ટાર હોય, કોઈ ચોક્કસ રાજકારણી હોય, કોઈ એકદમ લોકપ્રિય સંગીતકાર હોય. એટલે મેક્સ વેબર પોતાની કાર્યભૂમિકામાં એવું કહે છે કે જે કરિશ્માઈ સત્તાનો એણે ઉપયોગ કર્યો છે એ કરિશ્માઈ કે પ્રભાવશાળી નેતા જે તેના અનુયાયીઓને પોતાનાથી આકર્ષાઈને કામ કરવા માટે ફરજ પાડે છે અને લોકો એને અનુસરણ કરે છે, ત્યારે આવી પ્રભાવશાળી નેતાવાળી પરિસ્થિતિ કરિશ્માઈ સત્તા તરીકે ઓળખાવી શકાય. હા, એવું પણ વેબર કહે છે કે ત્યાં ક્રાંતિકારી શક્તિ પણ કામ કરતી હોય. જ્યારે પરંપરાગત સત્તા સ્પષ્ટપણે સ્વાભાવિક અને રૂઢિચુસ્ત છે, ત્યારે કરિશ્માઈ સત્તા છે એ પરિવર્તન તરફ લઈ જાય છે, નવી દિશા આપે છે, નવા ફેરફાર આપે છે અને સમાજમાં આ પ્રકારની અલૌકિક સત્તા ઉદ્ભવે છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારની પરંપરાગત વર્ચસ્વ કે પરંપરાગત સત્તામાં શું શું હોઈ શકે? તો એનું શાસક કોણ હોઈ શકે? તો કે એનો શાસક સ્તોત્ર શું હોય? તો કે ધાર્મિક વિધિઓ કરાવતા હોય, પરંપરાગત વારસાગત નેતાઓ હોય, વડાઓ હોય, એ આ પરંપરાગત વર્ચસ્વ ધરાવતા હોય. હવે આ પરંપરાગત વર્ચસ્વનો મુખ્ય પ્રકાર શું હોય? તો કે વસ્તુઓ, રૂઢિઓ ઉપર આધાર કે વિશ્વાસ રાખવાનો હોય. તો એનો સ્ટાફ કોણ હોઈ શકે, એનું પાલન કોણ કરી શકે? તો કે આ તંત્રના જે વડાઓ હોય ને, એટલે પરંપરાગત સત્તા જે ધરાવતા હોય એમના નીચે આશ્રિતો હોય, કર્મચારીઓ હોય, એ એમના સ્ટાફ તરીકે આપણે વર્ણવી શકાય. એક વ્યાવસાયિક માળખાના સ્વરૂપમાં સત્તાને સમજાવવાનો અહીંયા એમણે પ્રયાસ કર્યો હતો. સત્તાના કેવા પ્રકારના વર્ગ છે, કેવા પ્રકારનું એનું શાસન છે, આ આખી એણે સત્તાની વાત કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, મેક્સ વેબરે આપેલા સત્તાના વિચારો અને પ્રકારો મહત્ત્વના છે. જુદી જુદી રીતે સત્તાના આધારે એક વ્યક્તિ બીજી વ્યક્તિ ઉપર કેવી રીતે શાસન કરે છે, અધિકાર જમાવે છે, આ મેક્સ વેબરે સમજાવ્યું છે. સત્તા અંગેના એમના મુખ્ય ત્રણ પ્રકારોની એમણે જે વાત કરી, પરંપરાગત સત્તા, વિભૂતિમાન સત્તા અને તર્ક શક્તિવાળી સત્તા, એ સમાજશાસ્ત્ર માટે એક મહત્ત્વપૂર્ણ ભાગ છે. વિભૂતિમાનપણું બધી જ સર્જનાત્મક નેતાગીરીનો પ્રભાવ છે. રાજકીય શાસક કે વર્ચસ્વનો પણ એક પ્રકાર તરીકે એને ઓળખાવી શકીએ છીએ. આવી ખૂબ સરસ વાત અહીંયા એમના દ્વારા કરવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાલી યાદ એટલું જ રાખવાનું છે કે સત્તાના પ્રકારમાં એમણે ત્રણ સત્તા દર્શાવી છે. ત્રણ સત્તામાં સૌથી પહેલાં આ મેક્સ વેબર જર્મન સમાજશાસ્ત્રી છે. માનવ સમાજશાસ્ત્ર અને સમાજશાસ્ત્રને સાથે સાંકળી અને એમણે સત્તાની વાત કરી. એમણે પોતાના પ્રદેશની અંદર જે રાજકીય પરિસ્થિતિઓ છે એને ધ્યાનમાં રાખીને, એમના આંતરરાષ્ટ્રીય સંબંધોને ધ્યાનમાં રાખીને એમણે સત્તાને સમાજશાસ્ત્રીય પરિભાષામાં ઢાળવાના પ્રયત્નો કર્યા. દરેક સામાજિક ક્રિયામાં સત્તા સમાયેલી છે એવી પણ વાત કરી છે. અને એ સંદર્ભે એમણે અહીંયા આપણને સત્તાના પરંપરાગત સત્તા તરીકે, વિભૂતિમાન સત્તા તરીકે અને કરિશ્માઈ સત્તાની વાત કરી છે આપણને. તો આ સત્તાના પ્રકારોની અહીંયા એમણે બહુ મહત્ત્વપૂર્ણ વાત કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એમ થાય કે આ સત્તાના પ્રકારોની મેક્સ વેબરે વાત કરી, તો આ એકમની અંદર એમાંથી કેવા એવા પ્રશ્નો મહત્ત્વના નીકળી શકે કે જે આપણે પ્રશ્ન રૂપે વાંચી શકીએ? તો પહેલો પ્રશ્ન છે, સત્તાનો અર્થ આપો અથવા સત્તાને સવિસ્તાર સમજાવો. બીજો પ્રશ્ન છે, સત્તાના પ્રકારો વિશે ટૂંકમાં માહિતી આપો. કોને કહેવાય સત્તા, સત્તા એટલે શું અને સત્તાના કયા ત્રણ પ્રકારો છે એને તમારે અહીંયા જણાવવાના છે. સમગ્ર પ્રશ્નને એક જ ભાગરૂપે સંકલિત કરવામાં આવે તો એવું કહેવાય કે મેક્સ વેબરના સત્તા અંગેના વિચારોની રજૂઆત કરો અથવા મેક્સ વેબરના સત્તા અંગેના વિચારો જણાવો. હવે વિદ્યાર્થી મિત્રો, એવું થાય કે આપણું એસએલએમમાં પુસ્તક તો મળે જ છે મેડમ અમને, પણ અમને સાથે આગળ કેટલાક અભ્યાસો પણ કરવા છે અને આનાથી નવું વિશેષ વાંચન કરવું છે મેક્સ વેબર વિશે, મેક્સ વેબરના સત્તાના ખ્યાલો વિશે. તો રાવત હરિકૃષ્ણ જયપુર પબ્લિકેશન ઉચ્ચતર સમાજશાસ્ત્ર વિશ્વકોશ નામનું એક હિન્દી પુસ્તક પણ છે. મનીષ જનસારીનું પ્રશિષ્ટ સમાજશાસ્ત્રી પરંપરા નામનું એક પુસ્તક છે પાર્શ્વ પબ્લિકેશનનું.
ડૉક્ટર વિદ્યુતભાઈ જોશીનો પારિભાષિક શબ્દકોશ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડનો છે. પ્રશિષ્ટ પરંપરાગત સમાજશાસ્ત્રીય એજીશા જે કે દવે અનડા પ્રકાશન અમદાવાદનું છે. વાહ્ય પરમાર સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ અમદાવાદનું છે. ક્રિયાનું સમાજશાસ્ત્ર, જેમાં સામાજિક ક્રિયાના આ સત્તાના પાઠને સમાવી લેવામાં આવ્યો છે, ડૉક્ટર આમ્રપાલી મર્ચન્ટનું યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડનું આ પુસ્તક છે. તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા કોઈ પાઠ્યક્રમ સાથે.
स्वाध्यायः परमं तपः।